જોઈ રહ્યા છો જે ડિસ્પ્લેમાં જ છે, જે પ્રોપર એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં આપવામાં ડિઝાઇન એમ્બ્રોઇડરી રહેવાની છે અને લેસ બોર્ડર પણ સાથે સાથે મળી જવાની છે. કેમ કે આવા કોન્સેપ્ટ આપણે પાર્ટી વેરમાં પણ વેર કરી શકીએ છીએ અને લગ્નનો સિઝન હોય તો એમાં પણ આપણે રિશ હું પવાર સીતા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, નવું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું છે અને તમે અગર ઘરે બેઠા છો તો તમારે ઘરે નથી બેસવાનું, ફટાફટ ક્યાં આવવાનું છે? કેટીસી. કેટીસી યાની કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. અગર તમે પોતાનું બિઝનેસમાં કંઈક નવું ને નવું ફેરફાર અને કંઈક ચેન્જીસ લાવવા માંગો છો તો એના માટે જોડાવાનું છે. ફટાફટ જોડાઈ જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. તો અનેક કોન્સેપ્ટો માટે તમને હું આજે એવો કલેક્શન બતાવીશ જે એમ્બ્રોઇડરીના આધારે રહેશે. તો ફર્સ્ટમાં તમે જોઈ રહ્યા છો જે ડિસ્પ્લેમાં જ છે, જે પ્રોપર એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં આપવામાં આવ્યું છે અને સાડીની લંબાઈ તો ઘણી મોટી રહેવાની છે, જે તમને હું બતાવું છું. તો એની લાઇનિંગ પણ તમને સિરોસ્કી ડાયમંડમાં તમને પ્રોપર રીતે. નેક્સ્ટ કોન્સેપ્ટ તમારા માટે રહેવાનું છે, જેમાં પ્રોપર રીતે ડિઝાઇન એમ્બ્રોઇડરી રહેવાની છે અને લેસ બોર્ડર પણ સાથે સાથે મળી જવાની છે. એવી રીતના એ ખૂબ જ સુંદર છે અને એમાં ડાયમંડનું કામ કરવામાં આવ્યું છે, જે ગોલ્ડ પર આધારિત છે, જેમાં નાના નાના બુટ્ટા પણ આપવામાં આવ્યા છે અને પ્રોપર રીતે તમે જોઈ શકો છો કે ટોન ટુ ટોન એમાં એમ્બ્રોઇડરી છે. અને નેક્સ્ટ આર્ટિકલ તમને એવી રીતના કંઈક રહેવાનું છે. અગર તમને ગમતા હોય તો તમે સ્ક્રીનશોટ લેતા જજો અને સ્ક્રીનશોટ લીયા પછી અમારો જે સ્ક્રીન પર નંબર આપ્યો છે એના પર તમે ડાયરેક્ટ માહિતી મેળવો, જે ઓનલાઈન ટીમ તમને બતાવશે. તો નેક્સ્ટ કોન્સેપ્ટમાં તમને બતાવવા જાઓ તો આવું કંઈક કોન્સેપ્ટ રહેવાનું છે, જે ગોલ્ડના આધારે આપવામાં આવ્યું છે, જેમાં સ્ટોનનું કામ કરવામાં આવ્યું છે અને પ્રોપર તમને બતાવવા જાવ તો એમાં સિરોસ્કી ડાયમંડનું કામ કરવામાં આવ્યું છે. અને તમને હવે ઘણા બધા તમને આજે હું કોન્સેપ્ટ બતાવીશ જેમાં તમને કંઈક ને કંઈક ગમશે અને કંઈક ને કંઈક નવું રહેશે. તો એવી રીતના નેક્સ્ટ કોન્સેપ્ટમાં છે જે નેટ પર આધારિત સાડી છે, એ પણ તમને તો ગમી જશે, કેમ કે આવા કોન્સેપ્ટ આપણે પાર્ટી વેરમાં પણ વેર કરી શકીએ છીએ અને લગ્નનો સિઝન હોય તો એમાં પણ આપણે રિસેપ્શનનો હોય તો એમાં પણ આપણને કામ આવી જાય. એવા કોન્સેપ્ટ જોવા માટે તમારે એકવાર વિડીયોને લાઇક જરૂર કરી દેજો સાથે સાથે, અને લાઇક કર્યા પછી તમને અનેક નવા નવા અમારા વિડીયો અપડેટ થશે. તો નેક્સ્ટ કોન્સેપ્ટ એવી રીતના કંઈક ગ્રીનમાં રહેવાનું છે અને પ્રોપર ઝરીનું કામ કરવામાં આવ્યું છે. એમાં ઝરીના કામમાં તમને પ્રોપર એવી રીતના મળવાનું છે, જે ટોન ટુ ટોન ડિઝાઇન મળવાની છે, સિરોસ્કી ડાયમંડનું કામ કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર કોન્સેપ્ટ રહેવાનું છે. આવા કોન્સેપ્ટ તમારે જરૂર રાખવા જોઈએ કે અગર આવા કોન્સેપ્ટ તમે નહીં રાખશો તો તમારા કસ્ટમર તૂટશે અને બિઝનેસમાં ખોટ થશે. તો નવા વર્ષમાં કંઈક નવું કલેક્શન રાખવું જોઈએ અને તમારે કેટીસી પ્રોવાઈડ દરેક વસ્તુની ફેસિલિટીઝ આપે છે, સીઓડીની ફેસિલિટીઝ આપે છે અને ઓનલાઈનની સુવિધાઓ આપે છે, જેમ કે વિડીયો કોલિંગ છે, પીડીએફની સુવિધા આપે છે. તો આપણે એવી કંપનીઓ સાથે કેમ ન જોડાય જોઈએ? ઘણી બધી એવી કંપનીઓ છે જે પોતાની મેન્યુફેક્ચરિંગ કંપની બતાવે છે, એવી એ રિયલમાં મેન્યુફેક્ચર નથી રહેતી. આપણી રિયલમાં મેન્યુફેક્ચરિંગ કંપની એટલે કેસરિયા ટેક્સટાઇલ કંપની છે. તો નેક્સ્ટ કોન્સેપ્ટ કંઈ આવી રીતના રહેવાનું છે તમને, જેમાં એમ્બ્રોઇડરી ડિઝાઇન મળી જવાની છે. ડિઝાઇન તો ઘણી બધી તમને મળવાની છે. તો આવી રીતના કંઈક એમ્બ્રોઇડરી તમને જોઈએ છે તો એ પણ મળી જશે. સિરોસ્કી ડાયમંડનું પ્રોપર વર્ક રહેવાનું છે. નેક્સ્ટ કોન્સેપ્ટમાં બ્લેક એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં પ્રોપર તમને ડિઝાઇન ભરેલી મળવાની છે. અને નેક્સ્ટમાં તમે જોવા જાઓ તો એવી રીતના કંઈક સિરોસની ડાયમંડમાં પ્રોપર રીતે કામ કરવામાં આવ્યું છે, જે આપણે પાર્ટી વેરમાં પાર્ટી વેરમાં પણ વેર કરી શકીએ છીએ. નેક્સ્ટ કોન્સેપ્ટમાં તમે જોઈ શકો છો, આ હેવીથી હેવી લુક છે, જે ખૂબ જ સુંદર રીતે આપવામાં આવ્યું છે. અને અનેક કોન્સેપ્ટ જોવા માટે તમારે ક્યાં આવવાનું છે? કેટીસી અને કેસરિયા ટેક્સટાઇલ કંપની. જ્યાં જ્યાં સુધી તમે પોતે નહીં જોઈશો ત્યાર સુધી તમને આઈડિયા જ નહીં આવી શકે. અમારા પાસે એક કોન્સેપ્ટ નથી, ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી ડિઝાઇનો છે, હજારો ડિઝાઇનો છે. તો તમે જોઈ શકો છો, અમારા પાસે ઘણી બધી નવી નવી ડિઝાઇનો આવી ચૂકી છે. તો તમે પણ મિત્રો જોડાવો અમારા ચેનલ સાથે. અમારી ચેનલમાં એકવાર સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરી દેજો. અને અનેક કોન્સેપ્ટ માટે તમારે ક્યાં આવવાનું છે? કેટીસી, કેટીસી અને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. અને અમારું સ્ક્રીન પર નંબર આવ્યો છે, જરૂર નોટેડ કરી લેજો, જેથી અમને આઈડિયા આવી ગઈ છે કે તમને કઈ કોન્સેપ્ટ ગમે છે. તો હું આવું કંઈક નવું જ કલેક્શન લઈને આવીશ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।